એલા નિશાળે જાસ કે નથી જાતો?
જાવું ને.
મેં એમાં હમણાં સમાચાર સાંભળ્યા, ભલામણ તું શરત તું બહુ જીતેસ.
હા, સર તો જીતો જ છું.
બધી શરત જીતી જા?
બધી.
તો ક્યારેક અમારે સામે શરત તું જીતીને દેખાડ તો હા કહું.
હા, આવતા રહ્યો. તમારા આંગળા કેટલા હે?
આંગરા તો મારે 10 છે. આર્યા 10 જ આંગરા છે. 1 2 3 4 5 6 7 8 9 ને 10. 10 છે, 10.
11 કર દો તો શું શરત?
થોડા 11 થાય ભલામણા. આપ 10 છે ને એમાંથી 11 થોડા થાય. 11 કરી દે, 500 500 ની શરત, બીજું શું હોય?
શરત પાકી ને 500 ની?
અરે પાકી જ હોય ને એમાં.
10 9 8 7 6. 6 ને 5 કેટલા થાય?
6 ને 5 તો 11 થાય.
થઈ ગયા ને 11.
એટલે આ ને 11 થઈ ગયા હો.
લાવો 500.
લે આ લે, આ મેળીએ સડીને ઊભા છે. કાકા, તમારે એવું કામ હતું એક. જો હા ભાઈ, હા ભાઈ, હા ભાઈ. ખોટી વ્યક્તિથી મોટી આશા અને મોટી વ્યક્તિથી ખોટી આશા કોઈ દી નહીં રાખવાની. એમ નહીં, તમારી પાસેથી અમારે કાંઈ આશા જ નથી રાખવાની તો જુનાગઢ ભેગા થઈ જાવ ને. હાલો હાલો, હવે હું જાઉં છું અહીંથી. રિક્ષા મળી જાય ને તો રિક્ષામાં બેસી જાવ હો. હાલો, જાઉં છું.
રૂકો જરા, સબર કરો.
આ રિક્ષા, એ બસ સ્ટેન્ડે જવું છે, બસ સ્ટેન્ડે. લાગી ગયો, લાગી ગયો. તું જોતો ખરો અંદર કેટલા મારા મિસ કોલ છે ભલામણા. એ ફોન પાછો સ્વિચ ઓફ કરી નાખે છે, ઉપાડતોય નથી. હવે કાકા દહક તો ધક્કા ખાધા તારી ઘરે. તું ભલામણા જાજુ નહીં તો કાંઈ નહીં, મને છે ને તું ગમે તેમ કરીને યાર, હવે હાવ ગરા સુધી આવી ગયું છે યાર. ખાલી તું હે ને 1000 રૂપિયાનો મેળ કરી દે. તું કહીશ ને ઈ હું કામ કરવા તૈયાર છું. ખાલી તું મને 1000 નો મેળ કરી દે બસ, જાજુ નહીં બટા, 1000 નો મેળ કરી દે. તું કહીશ ઈ કામ કરવા તૈયાર છું, તું ખાલી મને 1000 નો મેળ કરી દે. એને તમને ઉછીના પૈસા નથી જ દેવા તો શું ભિખારીની જેમ માગતા હશો કાકા? એની પાસેથી ઉછીના નથી લેવાના, હું માગું છું ને ઈ પૈસા લેવાના છે.
ક્યાં ગયા ભૂરા કાકા, ખબર નથી કાઢતા. આ મોટું મોટું કાં હોજી ગયું ભગા? આ શું થયું તને? આટલું બધું શું થયું? પૌલાન હાહુએ માર્યો કાકા મને. પૌલાન હાહુએ તને માર્યો? પણ પૌલાન હાહુએ તને કાં માર્યો? મેં એને ઘરમાં બેહવાનું કીધું ને એટલે માર્યો કાકા. ઘરમાં બેહવાનું કીધું એટલે માર્યો. પણ કાકા ભગા, હવે તને એટલી ખબર ન પડે? તારે તો છે વહુ ભગી છે, તો પછી કાકા એને ઘરમાં બેહવાનું કહેવાય? એ ઘરે આટો મારવા આવ્યા ને ત્યારે વરસાદ થોડો થોડો ચાલુ હતો અને મારે ઓસરીમાં બધોય કપા ભર્યો છે, તો મેં એમ કીધું આવ્યા છો તો ઘરમાં બેહો. કાકા ઈ અવરું સમજ્યા હોય એટલે ઈ એમને એને એમ થાય કે ઓમ ઘરમાં બે.